વાર્તા: બહાદુર છોકરો અને હરણ. એક સમયે એક આઠ વર્ષનો નાનો છોકરો હતો. તે પોતાના ઘોડા પર બેસીને એક ગામથી બીજા ગામ જતો હતો. રસ્તામાં મોટું જંગલ આવતું હતું. જ્યારે તે જંગલમાંથી પસાર થતો હતો, ત્યારે અચાનક તેને એક કરુણ હાકલ સંભળાઈ, "મને બચાવો, મને બચાવો!" છોકરાએ આશ્ચર્યથી ઘોડો રોક્યો અને કાન તાણીને સાંભળ્યું. અવાજ જંગલની અંદરથી આવી રહ્યો હતો. તે તરત જ સમજી ગયો કે કોઈ મુશ્કેલીમાં છે. તે બહાદુર હતો, તેથી તેણે વિના સંકોચે પોતાનો ઘોડો અંદર દોડાવ્યો. થોડું આગળ ગયા પછી તેને દેખાયું કે એક નાનું હરણ જાળમાં ફસાયું હતું અને છટપટી રહ્યું હતું. તેના આંખોમાં ડર અને વ્યથા હતી. છોકરાએ તરત ઘોડેથી ઉતરી જાળને હાથથી ખોલવા લાગ્યો. ઘણું પ્રયત્ન કર્યા પછી તેણે હરણને છુટકારો અપાવ્યો. હરણ ખુશ થઈને છોકરાના પગ પાસે આવી ઊભું રહ્યું, આભાર માનતું હોય. હરણ થોડીવાર તેને જોઈ રહ્યું, પછી જંગલ તરફ છલાંગ મારીને દોડતું ગયું. છોકરાને પોતાના દિલમાં અદ્ભુત આનંદ થયો, કોઈ જીવને બચાવવાનો આનંદ. અને પછી તે ફરી ઘોડા ઉપર બેસ્યો અને પોતાના માર્ગે આગળ વધ્યો.